પરમ દિવસે વડોદરા ગ્રામ્યના વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આંકોડિયા નજીક એક અનનોન ડેડ બોડી પોલીસે મળી હતી એ ડેડ બોડીને જોતા અંદા અંદાજીત ત્રીસથી પાંત્રીસ વર્ષની એક મહિલાની એ ડેડ બોડી મળી હતી ડેડ બોડીનું ફોરેન્સિક પીએમ કરાયા પછી પોલીસે એક જાણ પડી કે ઇટ ઇઝ અ કેસ ઓફ સેન્ગ્યુલેશન અને ગળા ઘોટવાના કારણે આ મર્ડરનું બનાવ બન્યું છે તેવી રીતેની હકીકત સામે આવી એ હકીકતને ધ્યાને રાખતા સર્વપ્રથમ પોલીસ દ્વારા આ વ્યક્તિની આઈડેન્ટિટીને પ્રસ્થાપિત કરવાનું કાર્ય ચાલુ થયું અને પોલીસ દ્વારા આ વ્યક્તિને શોધીને એ જાણ પડી કે આ એક અજીનાબાનુ મુસ્તફા દિવાન છત્રીસ વર્ષની મહિલા છે જો પોતે ગોરવા વિસ્તારની અંદર રહે છે આ એમની ડેડ બોડી છે એમના પરિવારને સંપર્ક કરતા એ અગાઉના રાત્રે આઠ વાગ્યા પોતાના ઘરથી એકલી નીકળેલી હતી એવી રીતેની માહિતી પોલીસે મળી હતી પોલીસ દ્વારા તાત્કાલિક પછી એમના કોલ ડિટેલ્સ એમના મોબાઈલ ફોન તરફથી ઇન્વેસ્ટિગેશન કરવામાં ચાલુ કરાવવામાં આવ્યું એ સાથે જ સીસીટીવી કેમેરા બનાવના સ્થળના અને એમના ઘર તરફથી જો એ નીકળેલા હતા તેમને ટ્રેસ કરતાં કરતાં પોલીસ જો છે તે આર્ય હાઈટ્સ પાસે એક ચોકડી ઉપર પહોંચી ત્યાં એક ઇસમ દ્વારા એમને પોતાના મોપેડ ઉપર લઈ બેસાડીને આગળ જતાની હકીકત પોલીસે જાણ પડી જ્યારે પોલીસ એ સીસીટીવીને આગળ પાછળ જોતી હતી ત્યારે અમે એક જો અક્યુઝ છે એમનું એક ક્લિયર પિક્ચર મળ્યું અને એવી રીતેની અમારા હ્યુમન સોર્સિસથી માહિતી મળી કે આ અક્યુઝ આ ફેમિલી સાથે નોંધ છે અને એમની મોટી બહેનના સાથે એ સંપર્કમાં છે તો પોલીસ દ્વારા એમની મોટી બહેન ની પૂછપરછ કરવામાં આવી સાથે સાથે આ જો ઈસ્મ છે તે ઝોમેટોની અંદર નોકરી કરતો હતો તો ઝોમેટોના રીજનલ પ્રેસિડેન્ટ સાથે વાત કરીને એમના તમામ ની ડિટેલ બહાર કાઢવામાં આવી તો પૂછપરછ દરમિયાન આ વેરીફાઈ થઈ ગયું કે આ જો અક્યુઝ છે તેમને દ્વારા જ આ નો મર્ડર કરવામાં આવ્યું છે જે અક્યુઝ છે તે રમીઝ રાજા ઉર્ફે હનીફભાઈ શેખ એમના દ્વારા આ વિક્ટિમ અગિનાબાનુ મુસ્તફા દિવાનનું મર્ડર કરવામાં આવ્યું આ મર્ડરના મોટિવ બાબતે પોલીસ દ્વારા પૂછપરછમાં આ સમજણ પડી છે કે આ જો રમીઝ રાજા છે તે એમની મોટી બહેન ફિરોઝબાનુ દિવાન ફિરોઝબાનુ ઉર્ફે અનીશા દિવાન સાથે ગયા પાંચેક વરસથી રિલેશનશીપમાં હતો અને એમની મોટી બહેનના કહેવાથી એમને નાની બહેનનું મર્ડર કર્યું છે વધારે પૂછપરછ દરમિયાન પોલીસે ડોક્યુમેન્ટ્સ હાથ લગ્યા છે જેની અંદર આ ફિરોઝાબાનુ દિવાન તરફથી પોતાની બહેનની લાઈફ માટે એક લાઇફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અઠ્ઠાવીસ નવેમ્બરની રોજ આ ચાલીસ લાખ રૂપિયાની આ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અને એ પછી એ પોતાના ઓળખતા રમીઝ રાજાને વારંવાર પોતાની બહેનનું મર્ડર કરવા માટે દબાણ કરતી હતી બે વખત અગાઉ પણ એમને આ ઈસ્મ પાસે મર્ડર કરવાના હેતુથી પોતાની બહેનને મોકલાયો છે બટ એ રમીઝ રાજા દ્વારા એમને પરત મોકલવામાં આવ્યું હતું અને આ જો ત્રીજી વખત છે જે તે સમયે એમને પોતાની બહેનને શ્રમ કાર્ડ બનાવવાના બહાને કે આ ભાઈને હું ઓળખું છું પોતાના પરિવારના બધા લોકો એને પહેચાનતા હતા એમની ઓળખાણ છે તમારું શ્રમ કાર્ડ ખાતી આપશે એ શ્રમ કાર્ડ લેવાના બહાને એ પોતાના આ રમીઝ રાજા પાસે એમને મોકલાયો હતો રમીઝ રાજા એમને આર્યા હાઈટ્સ પાસેની ચોકડી ઉપરથી પિકઅપ કરે છે અને પછી ત્યાંથી ત્રણેક કિલોમીટર દૂર આંકુડિયા કેનાલના પાછળવાળા અંધારાવાળા એરિયાની અંદર લઈને જાય છે અને એના દુપટ્ટાથી એમનું ગોલું ઘોટી આ મર્ડર નું કૃત્ય કરે છે